હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખે પ્રાર્થના કરવી છે. તો આજે અમે આવી ગયા છીએ ચોટીલા. અમારા રસિકભાઈ સાથે છે, સણોસરાથી રસિકભાઈ છે, મારા ભાઈ છે નાના એવા. તો અમે આજે ફરવા જઈએ છીએ માતાજીના દર્શન. અમારા રસિકભાઈ છે એટલે બે ભાઈઓ માતાજીના દર્શન કરીશું, માતાજીનો ડુંગર પણ બતાવીશું. તો અમારા વિડીયોમાં આગળ બનાવી રહીજો. ધીમે ધીમે જો હાલે આવી જાય બધા પ્રસાદીને એવું છે, આપણે માતાજીની સુંદડીને એવું બધું છે. અમારા જો બધા બજાર છે, અહીંથી આપણે માતાજીનો ડુંગર છે, ચામુંડમાનો ડુંગર, તો ત્યાંથી અમે જવાના છીએ અંદર. વિવેકભાઈ બે તૈયાર થઈ ગયા છે. અહીંથી બજારમાંથી આપણે ગાડીને એવું બધું મેકીને આવે છે. માતાજીનો ડુંગર ચડવાનો છે, તો બધા આપણે માતાજીનો ડુંગરને રસિકભાઈ બધા છે. તો અમારી સાથે બધા શેખ પરિવારના અમારા ખાનપરથીના બધા આવ્યા છે, તો આગળ વહી ગયા છે. તમારે જો રસિકભાઈ બે, વિવેકભાઈ બે વાટે ઊભા છે. હવે થોડું ઘણું ચડી ગયા છે. વિવેકભાઈ કહી દો જય માતાજી.
જય માતાજી.
તો થોડા થોડા થાકી ગયા છે, એ તો ઘણો દૂર છે. તો બધા માનતા માનતા કરવા પણ આવે છે. બહેનો ભાઈઓ બધા ધીમે ધીમે હાલ્યા આવે છે અને સારું એવું વાતાવરણ છે એટલે નહીં વાંધો, ગરમી ઓછી થઈ છે. અમારા ઋષિકભાઈ હોતન છે રાખી. જય માતાજી ઋષિકભાઈ. માતાજી. ધીમે ધીમે હાલાથી ઉપર તમને પણ બતાવીશું. તો આપણે વિડીયોમાં આગળ બનાવી રહીજો. કામ પૂજ્યું છે આપણે. તો અહીં નાનું એવું વિટાચી પડ્યું છે અને ધીમે ધીમે કામ ચાલુ છે. અહીંયા પણ આપણે સીડીએથી બધાય પબ્લિક પણ ચડીએ કે આ બધું કામ ચાલુ થઈ જાય. બસ ચાલવા માટેનું છે, નાની એવી મિની બસ છે, લિફ્ટ જે બનાવે છે. અહીંયા ચોટીલા સિટી તમને અહીંથી બતાવું છું. ટ્રાફિક થોડી થોડી થઈ જાય છે, તો અમે હવે પહોંચી ગયા છે. અમારા ઋષિકભાઈ તો નથી થાક્યા, અમે થોડાક થાકી ગયા છે, એને તો રોજ આવવાનું થાય. ઋષિકભાઈ પણ આ વિડીયો બનાવે છે એટલે એમનો પણ વિડીયો જોતા રહીજો. આપણે માતાજીના મંદિર હવે ફૂગવા આવ્યો છીએ, તો આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી રહીજો. જે બધું જોવાનું છે, સિક્કાને બધું ચોંટાડવાનું છે, માતાજીના દર્શનને બધું કરવાનું છે, તો અમારા ઋષિકભાઈ બધું બતાવશે. તો ચાલો આપણે જઈએ. માતાજીનો ડુંગર આપણે ચડી ગયા છીએ. જો આપણે પહેલાં પ્રથમથી તો તમે આવો એટલે અહીંયા સરસ મજાનું સ્ટેન્ડ છે સંપલા મેકવાનું. અહીંયા બધા ચંપલને બૂટ બધું મેકી દેવાનું. અમારા બાળકોને બધા જો અંદર ચંપલ મેકે છે. તો અહીંથી આપણે માતાજીના દર્શન કરવા જવાનું. માતાજીના મંદિર ઉપર પહોંચી ગયા છીએ અને બધા જો અહીંયા આપણે માં લખેલું છે અને સરસ મજાનું લોકેશન છે. ત્યાં બધા ફોટાને એવું પાડે છે. બધા જો સિક્કાને એવું ચોંટાડે છે રૂપિયા.
તો આપણે દર્શન કરવા જઈશું. પછી આ તમને લોકેશનમાં બતાવશું. અહીંયા બધા સરસ મજાના ફોટાને એવું બધું પાડે છે. માતાજીના દર્શન કરવા જવાનું છે, તો ચાલો આપણે જઈએ. આપણે મંદિર ઉપર પૂજી ગયા છીએ, પણ અહીંયા થોડોક ટાઈમ ઓલો છે એટલે કચરા પોતાને એવું બધું થાય છે. એટલે જો અહીંયા બધા દર્શન માટે વાટે બેઠા છે, કારણ કે નાના નાના બાળકો હોય તો ઘોડિયાની એવું બધી સુવિધા છે. અહીંયા મંદિર ઉપર બધા આવી જાય, પણ અત્યારે મંદિર બંધ છે. એમના હિસાબે જો અહીંયા સરસ મજાની ખુરશીઓ છે, બધા પોરો ખાય છે. અહીં પણ માતાજીના દર્શન કરે છે. તો આપણે નીચે પણ દર્શન કરાવશું. અહીંયા કાળ ભૈરવના આપણે દર્શન કરી લઈશું. અહીં શ્રીફળને બધું વધારવાનું છે. કાળ ભૈરવના તમને દર્શન કરાવીએ. માતાજીની સુંદડી અને શ્રીફળને બધું અહીંયા વધારે છે. આપણે માતાજીના દર્શન એવું આપણે તો બધું કરવા આવ્યા હતા, પણ મંદિર બંધ છે એટલે અહીંયા નીચે બધા દર્શન થઈ જાય. આપણે જો સિંહના તો દર્શન કરવાના જ છે. માતાજીનું મંદિર ભલે બંધ હોય, નીચે પણ માતાજીનું મંદિર છે, ત્યાં પણ બતાવીશું. અહીંયા મા લખેલું છે, સરસ મજાનું દ્રશ્ય છે, ફોટા પાડવાનું બધા બાળકો પણ ના છે, આનંદ કરે છે, તો ત્યાં પણ તમને બતાવીએ. માતાજીનું મંદિર છે, સાઉન્ડમાનું મંદિર. તો ત્યાં ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે અંદર ભોયરાની નીચે, ના પણ આપણે દર્શન કરીશું. અહીંયા મહાદેવનું મંદિર છે. અહીંયા નાના મોટા મંદિર ઘણા બધા છે. જય ભોળાનાથ. તમે હર હર મહાદેવ દર્શન કરી લો ગુપ્તેશ્વર મહાદેવના. તો આજે સાઉન્ડમાના મંદિરને ઉપર મહાદેવનું મંદિર છે નીચે ભોયરામાં, ત્યાં પણ દર્શન કરાવી લીધા છે. તો કોમેન્ટમાં જય માતાજી, હર હર મહાદેવ તમે પણ લખી દેજો. બાજુથી આપણે માતાજીના દર્શન કરવા આવે પછી તો અહીંયા એક લોકેશન છે, સરસ મજાનું મા લખેલું છે. તો અહીંયા બધા આપણે ફોટા શૂટિંગ ને એવું બધું કરે છે. બહાર બહારથી માણસો ઘણા બધા લોકો ફરવા આવે છે. તો અહીંયા સરસ મજાનું એક લોકેશન છે. તો અમારા બાળકોને બધા જો અહીંયા બધું રૂપિયાને એવું બધું ચોંટાડવાનું છે, પણ અંદર બધા પડી જાય. ઠીક, અમારા ઋષિકભાઈ જો રૂપિયા ચોંટાડ્યા પણ અહીંયા અંદર પડી ગયા, ઘડીક ચોંટી ગયા પણ પડી ગયા, કાંઈ વાંધો નહીં. તો એમને મહેનત ઘણી બધી કરી છે. તો અહીંયા પૈસાનું બધું ચોંટાડે છે અને અમારા જો ઝીણા ઝીણા બાળકો બધા દર્શન કરવા આવ્યા છે ના બધા બાળકો, ભાઈઓ, બહેનો બધા અહીંયા ફોટા પાડી રહ્યા છે. સરસ મજાનું અમારે અહીંયા નાના નાના બાળકો પણ અત્યારે થોડો ગરમીનો માહોલ છે, વરસાદનો માહોલ છે, એટલે અમારા બાળકો પણ ઉપર ચડી ગયા છે. બધાએ પાણીની બધી સુવિધા સારી એવી છે ને હજારો માણસો દર્શન કરવા આવે છે ચોટીલા સાઉન્ડમાના મંદિરે. અમારે તો મારવાડથી પણ બધા લોકો દર્શન કરવા આવે છે. અહીંયા ઝીણા ઝીણા બાળકો છે, પછી એ બધા મારવાડથી પણ દર્શન કરવા આવે છે. માતાજીના દર્શન કરવા મંદિરમાં આપણે વાટે રહેવું પડે, કારણ કે મંદિરમાં આપણે કચરા પોતાને એવું ચાલુ છે. તો અમારા ભાઈ ક્યાં સે આ રહા હતો?
हम महाराष्ट्र जलगांव से आ रहे हैं।
तो माता जी दर्शन के लिए।
हाँ।
कितना दूर हो गए इसे?
इधर से मतलब 2 दिन लगते।
તો મિત્રો, 2 દિન સે દર્શન કરવા આએ, મા સાઉન્ડમાં દર્શન કરવા. અમારા ભૈયા હે મહારાષ્ટ્ર દર્શન કરવા આએ. જય ચામુંડા માં.
જય ચામુંડા માં.
ખૂબ ખૂબ આભાર. માતાજી અમને સદા ખુશ રાખે એવી પ્રાર્થના કરીએ છીએ. અમારા કાઠિયાવાડથી અમે આવી છીએ અને અમારા મહારાષ્ટ્રથી અમારા મિત્ર મળી જશે. યુટ્યુબમાં સારી એવી મહેનત કરી છે અને અમારા બાળકો પણ સરસ મજાના બહેન પણ છે, તો એ પણ દર્શન કરવા આવ્યા છે. હર હર મહાદેવ, જય માતાજી.
જય માતાજી.
વિડીયો બનાવ્યા હતા ને મહારાષ્ટ્રના હતા ને સબસ્ક્રાઈબ મળી જાય. કારીશીકભાઈ, કેટલા સબસ્ક્રાઈબ વધ્યા?
હા, બે ત્રણ વીઘા.
તો ગમે ને આપણે જઈએ તો વિડીયો બનાવી લો એટલે સબસ્ક્રાઈબ વધતા જાય. બધા યુટ્યુબર મિત્રોને જયુભાઈનો નમ્ર વિનંતી કે ગમે ના ફરવા જાય તો કોઈ પણ સાથી વિડીયો બનાવી લેવાનો, આપણે સબસ્ક્રાઈબ પણ વધતા જાય અને બધાએ સપોર્ટ પણ આપતા રહે. આપણે વિડીયા મુંબઈ મહારાષ્ટ્રથી જોવે તો અમારા હર્ષિકભાઈ તો ઘણો બધો સપોર્ટ દીધો છે. નાના નાના બાળકો મહારાષ્ટ્રથી હતા તો ત્યાં પણ બધાએ સપોર્ટ દેશે. તો ગમે ના તમે પણ ફરવા જાઓ તો વિડીયો બનાવી લેવાના અને કોઈ પણ હોય તો એમની સાથે વિડીયોમાં જરાક વાતચીત કરીને ક્યાંથી દર્શન કરવા આવો છો તો ત્યાં પણ તમને બધાએ સપોર્ટ આપતા રહે. તો આપણે ધીમે ધીમે અમે બે ભાઈઓ હવે નીચે ઉતરતા રહેવી છીએ. હજી આપણે નીચે પણ દર્શન કરાવવાના છે અને એક વૃક્ષ એક છે એના પણ આપણે રૂપિયાના સિક્કાને બધું ચોંટાડે છે, તો એ વૃક્ષના દર્શન બધાએ કરાવશું અને નીચે મંદિર છે ત્યાં પણ દર્શન કરાવશું અને ચોટીલાની બજાર પણ એક સરસ મજાની છે, બધી વસ્તુ તમને મળી જાય ત્યાં પણ બતાવશું. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને અમારા રસિકભાઈ પણ વિડીયો બનાવ્યો છે, એમનો પણ વિડીયો ચોટીલાનો જોજો અને બધા લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા નાના ભાઈ છે, અમારા શેખભાઈ છે સણોસરાથી, તો તેમનો પણ વિડીયો આપણે બનાવ્યો છે અને એમને ચેનલ છે, કઈ ચેનલ છે તમારી રસિકભાઈ?
રશિત આર્ટ.
રસિક આર્ટ એમની ચેનલ છે, તો એમને પણ વિઝિટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અહીંયા એક વૃક્ષ છે, મારા બધા ભાઈઓ છે નાગરકાથી આવ્યા છે. અમારા રસિકભાઈ પણ છે અહીંયા. જો કે અહીંયા રૂપિયાના સિક્કા ઘણા બધા થડમાં છે, તો એમનું એક માતાજીનું હાથ છે કે આમાં હજારો સિક્કા છે મિત્રો. જો બધા એની મનોકામના પૂરી થાય છે. વર્ષોથી જૂના થઈ ગયેલા સિક્કા છે, તે પણ ચોંટાડી દે. તો આખું તળિયું આપણે રૂપિયાના સિક્કાનું છે. તો અમને આ ભાઈએ બતાવે, અમે તો કંઈ ભાડ્યું હતું, અમારા રસિકભાઈ ભાડ્યું હતું, અમારા બધા ભાઈઓ છે નાગરિકાથી આવ્યા છે તો તેમને ભાડ્યું હતું. તો તમે પણ આવો એટલે જરૂર અહીંયા દર્શન કરાવજો અને બધા મિત્રોને યુટ્યુબમાં જેટલા હોય એમને દર્શન કરાવજો અને તમે પણ દર્શન કરાવજો, તમારી મનોકામના પૂરી થાય. જય સાઉન્ડમાં.
જય
ચડતા ઉતરતા આપણે તમારે એક આ મંદિર યાદ રાખવાનું, સાઉન્ડમાંના દર્શન કરીને વસાડે આ નાનું એવું મંદિર આવે છે તો તે યાદ રાખવાનું. અમારા બાળકો પણ જોવા જે અહીંયા ઘણા બધા માનતા પોગાડવા આવે છે, તો તમે પણ જરૂર આવજો. માતાજીનું મંદિર આપણે ઉતરી ગયા છીએ. અહીંયા જો સરસ મજાનું આપણે લોકેશન છે, બધા બાળકો અને બહેનો અને ભાઈઓ ફોટા પાડે છે. અહીંયા પણ શ્રી ચામુંડા માતાજીનું મંદિર છે અને અહીંયા આપણે બજાર છે, અહીંયા બધા ફોટાને એવું બધું પાડે છે. જો અને સરસ મજાની બજાર છે, બહેનો માટે, બાળકો માટે, બધા માટે કટલેરી રમકડાને એવું બધું મળે છે. ચોટીલાની બજાર છે. તે પ્રસાદી ને એવું બધું માતાજીના દર્શન કરવા આવે તો શ્રીફળ ને બધું મળે છે. અહીંયા એક લીંબુ શરબત બનાવે છે, પછી રસ સિસોડો છે આપણે ત્યાં ને ફોટાને એવું બધું પાડે છે. તો અમારે બધા બહેનો પણ જો અહીંયા કંઠીને બધું તમારે લેવું હોય તો કંકુની ડાબલી, બાળકો માટે રમકડા છે, પછી કાંડા છે, બુટિયા છે, તેવું બધું મળી જાય છે. બાળકો માટે ઘડિયાળું પણ મળી જાય છે. પછી અહીંયા બેટ ક્રિકેટ માટે રમવાનું મળી જાય છે. અમારે તો બાળકો બધાય ખરીદી કરે છે. બધાય અહીંયા નાના મોટા બાળકો, મોટા બહેનો, બાળકો, ભાઈઓ બધાય ખરીદી કરી શકે છે. બજાર બધે રેખડ્યા છે. અહીંયા જો આપણે સરસ મજાની સોડા બનાવે છે, લીંબુ સોડા, ઠાકોર સોડા, કોલ્ડ સરસ મજાની આપણે ચોટીલાની ફેમસ છે. તો ચાલો બધાય લીંબુ સોડા પીવા. આપણે માતાજીના દર્શન કરવા આવ્યા હતા અને અમારે જો માતાજીના દર્શન કરીને આપણે નીચે પાર્કિંગમાં આવ્યા હતા. અમારા સાંજની માસી છે, એમના પણ આશીર્વાદ લીધા. આપણે પક્ષીઓના સેવા કરવી છે અને
ખમા માતા સુખી રાખે, હાજનો રાખે, તમને કમાણી બરકત દે ને આવી સેવા કરો. જય માતાજી.
તો કુદરત જો આપણે માતાજીના દર્શન થઈ ગયા છે અને માસીના પણ દર્શન થઈ ગયા છે, બહુસરમાના ભગત છે, તો અમને પણ એક આનંદ આવ્યો અને સાઉન્ડમાંના દર્શન આવ્યા તો અમે પક્ષીઓ માટે સેવા કરવી છે, તો માસીએ પણ અમને સપોર્ટ આપ્યો છે. જય માતાજી.
જય માતાજી, તમારો આગળ વધે, ખમા તમને, ખુશ રહ્યો.
પાર્કિંગમાં આપણે આવી ગયા છીએ. ત્યાં સરસ મજાનો બગીચો છે. અહીંયા જો અમારા રસિકભાઈ ફોટાને બધું સેલ્ફીને એવું પાડે છે. અહીંયા આપણે માતાજીનો મઠ પણ બને છે, કોતરકામથી બહુ સરસ મજાનો આપણે મંદિર બનાવે છે. માતાજીના દર્શન થઈ જાય પછી અહીંયા સાઉન્ડમાંના દર્શનનો જે તમારે લાભ મળે ત્યાં અહીંયા માતાજીનો મઠ બને છે. આ બધું અહીંયા લોકેશન સરસ મજાનું છે અને બગીચો પણ સારો એવો છે. તો અહીંયા તમે પાર્કિંગમાં નીચે આવો એટલે બગીચામાં ગાડી મેકીને અહીંયા ફોટા બધું પાડવાનું છે. અમારા રસિકભાઈ જો અહીંયા સરસ મજાનું લોકેશન છે, સામે માતાજીનો ડુંગર છે. માતાજીના દર્શન કરવા એટલે આપણે જો અહીંયા ફોર વ્હીલ કે ટુ વ્હીલ લઈને આવ્યા એટલે અલગ અલગ આપણે જે કાંઈ ગાડીઓ મેકાની સુવિધા છે, પાર્કિંગ તે ફ્રીમાં છે, કોઈ પણ રૂપિયો લેતા નથી. અને અહીંયા જો ચામુંડમાનો મઠ પણ સરસ મજાનો બની રહ્યો છે આરસપાણાનો, તો તેમની બાજુમાં પાર્કિંગ છે અને ફોર વ્હીલનું બધું સુવિધા છે. પછી અહીંથી બધા ભાઈઓ બહેનો બધા બાળકો માતાજીનું મંદિરે દર્શન કરવા જાય છે. અહીંયા આપણી ગાડી પડી છે તો આપણે પાર્કિંગમાં આવી ગયા છીએ. માતાજીના દર્શન પણ કરાવ્યા અને ઘણા બધા આપણે યુટ્યુબરના જે કાંઈ અમારા સબસ્ક્રાઈબર હતા તે પણ મળ્યા. અમારા રસિકભાઈ સાથે આનંદ કર્યો. તો આજે ઘણો બધો વિડીયો અમારો બની ગયો છે. ફરી પાછા મળશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.